ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા માંડ માંડ તો જેલની અંદરથી છૂટ્યા હતા અને હવે ફરીથી કેમ જશે જેલની અંદર, એના માટે મિત્રો આ વિડીયો બનાવેલો છે, તો ખાસ કરીને પૂરો જોવા વિનંતી. સબસ્ક્રાઈબ ના કરશો તો ચાલશે, પણ લાઈક કરી લેજો. હવે મિત્રો, ધારાસભ્યએ એવો મોટો ખુલાસો કરી દીધો છે એક મીડિયાવાળા સામે, જે જાણીને તમે પણ ચોંકી જશો. હાલમાં ચૈતર વસાવા ક્યાં છે, શું કરે છે અને શું એવો તો ખુલાસો કર્યો કે મિત્રો એકવાર ફરીથી તેમને જેલની અંદર પણ જવું પડશે. તો ચલો મિત્રો, વિગતવાર આ વિડીયોની અંદર જાણી લઈએ. લાઇક કરી લેજો વિડીયાને. તો મિત્રો, ચૈતર વસાવા હાલની અંદર ડેડીયાપાડામાં જવાની મંજૂરી નથી, કારણ કે ચૈતર વસાવાને કોર્ટની અંદરથી ના પાડવામાં આવ્યો છે કે તમે તમારા વિસ્તારની અંદર નહીં જઈ શકો. અને મિત્રો, તેના પર જ ચૈતર વસાવા ગુસ્સે થયા છે કે ભાઈ, હું મારા વિસ્તારની અંદર કેમ ના જઈ શકું? મારા વિસ્તારના પબ્લિકનો આટલો મને પ્રેમ મળ્યો છે તો મારે ત્યાં જવું ખૂબ જ જરૂરી છે અને તેઓ લોકોને મળવું ખૂબ જરૂરી છે, મારા કંઈક વિસ્તારનો વિકાસ કરી શકું એવું. તો મિત્રો, તેના માટે ચૈતર વસાવાને જેલની અંદર પૂરવામાં નહીં આવે, પરંતુ ચૈતર વસાવા એકવાર જેલની અંદર એટલે કે કોર્ટની અંદર જશે અને મિત્રો કોર્ટની અંદરથી મંજૂરી લેશે કે ભાઈ, હું મારા વિસ્તારની અંદર જઈ શકું એવી મને મંજૂરી આપો. એટલે કે જે તેમણે કોર્ટે ના પાડ્યો છે ડેડીયાપાડાની અંદર જવાનો, ત્યાં મિત્રો મંજૂરી લેવા જશે, કારણ કે ખરેખર આદિવાસીનો જે પ્રેમ મળ્યો છે ચૈતરભાઈ વસાવાને એ કોઈ અખૂટ પ્રેમ છે અને ધન્ય છે આદિવાસીને. જે પણ વિડીયો જોતા હશે તેમને ધન્ય છે તમારી સમાજને કે તમે આટલો બધો કોઈક નેતાને પ્રેમ આપ્યો છે અને ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. તો હવે મિત્રો, ટૂંક જ સમયમાં આ અરજી કરવાની છે ચૈતર વસાવા દ્વારા કે ભાઈ, અમને અમારા વિસ્તારની અંદર જવા દો. તો મિત્રો, તમને શું લાગે છે, ગુજરાત હાઈકોર્ટ એકવાર ડેડીયાપાડાની અંદર ચૈતર વસાવાને જવા દેવા જોઈએ કે ના દેવા જોવા જોઈએ? કોમેન્ટની અંદર તમારા અભિપ્રાય જરૂરથી જણાવજો.